નમસ્તે મિત્રો અને વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે છ, સાત અને આઠની અંદર ગણિતની અંદર જે ભૂમિતિ, એમાં ત્રિકોણની અંદર આવતા મધ્યગા અને વેધ વિશે જે આપણને થોડીક અસમજણ થાય છે, એનો સારી રીતે સમજવા માટે આપણે એક શિક્ષકનો પરિચય મેળવશું. પ્રકાશભાઈ દસાડિયા, જેઓ વર્ષો થયા પ્રાઇમરી સ્કૂલની અંદર સર્વિસ કરે છે. તેઓ એમએસસી બીએડ છે અને ઘણી બધી ગણિત અને વિજ્ઞાનની જે ક્લબો છે, બે દાખલા તરીકે રામાનુજ મેથ ક્લબ, એની સાથે તેઓ સંકળાયેલા છે અને ખૂબ જ સારો એવો ગણિતની અંદર અનુભવ ધરાવે છે.
ગણિત અને વિજ્ઞાનમાં રસ ધરાવતા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો અને સૌ શિક્ષક મિત્રો, આપણે ધોરણ છ, સાત, આઠના કન્સેપ્ટમાં ત્રિકોણના કેટલાક મુદ્દાઓ આવે છે, જેમાં ત્રિકોણના પ્રકાર અને ત્રિકોણની મધ્યગા અને વેધ આ બંનેનો કન્સેપ્ટ પણ આવે છે. ઘણી વખત બાળકો મધ્યગા અને વેધ આ બંનેના કન્સેપ્ટ સમજવામાં ભૂલ કરતા હોય છે, બંનેને એક જ ગણી લે છે. તો એને સરળતાથી સમજાવવા માટે Ramji Dada ni Nishal અંતર્ગત આપણે એક વેસ્ટમાંથી બેસ્ટ એવું એક મોડેલ બનાવ્યું છે. તો આપ સૌનું Ramji Dada ni Nishalમાં હાર્દિક સ્વાગત છે. ચાલો હવે આપણે એ વેસ્ટમાંથી બેસ્ટ ત્રિકોણનું મોડેલ જોઈએ. ત્રિકોણની મધ્યગા અને તેનો વેધ એને સરળતાથી સમજાવવા માટે જે આપણે મોડેલ બનાવ્યું છે, કેવી રીતે બનાવ્યું છે એ આપણે જોઈએ. તો આપણને ખબર છે કે કોઈ પણ ત્રિકોણ બનાવવો હોય તો આપણે ત્રણ બાજુઓ લેવી પડે. તો આપણે આ ત્રણ બાજુ તરીકે પાઇપ લીધી છે અને એક બાજુમાં બીજી બાજુને ફિક્સ કરવા માટે અહીંયાથી થોડી કાપેલી છે અને એને જોઈન્ટ કરવા માટે અહીંયા હોલ કર્યા છે, જેથી કરીને એમાં આપણે ખીલી ભરાવીને બીજી બાજુને જોઈન્ટ કરી શકીશું. તો આ એક બાજુ છે, આ બીજી બાજુ છે. આ બીજી બાજુ છે એમાં એક પાઇપની અંદર બીજો પાઇપ આમ મૂવ થઈ શકે એવો રાખવો પડશે, કારણ કે આપણે એને ત્રિકોણના પ્રકાર બદલાવતા જવાના છે એટલા માટે. અને આ ત્રીજો પાઇપ છે, એમાં પણ આ રીતે બે બાજુ ખાંચા કરી અને એક બાજુ દબાવી દીધું છે, બીજી બાજુ ખુલ્લું રાખ્યું છે, એમાં ત્રીજી બાજુ છે, ત્રીજો પાઇપ આમાં આવી જશે. આ ત્રણ ત્રિકોણની બાજુ થઈ ગઈ. પછી આ આનો આપણે વેધ તરીકે ઉપયોગ કરશું. આ છે એ બોલ્ટ છે અને આ દોરી છે. દોરી ઉપર લટકાવી અને ઓરીંભા જેવું બનાવી દેશું, જેથી કરીને વેધ છે હંમેશા લંબ તરીકે રહે. આ ત્રિકોણની મધ્યગા તરીકે ઇલાસ્ટિક ગટરનો ઉપયોગ કરશું. નીચેથી મધ્ય બિંદુમાંથી આપણે એને ફિક્સ કરી દઈશું અને આ ત્રણ ખીલી છે એ ત્રણેય બાજુને એકબીજા સાથે જોઈન્ટ કરવા માટે આનો ઉપયોગ કરશું. કર્યું?
કોઈ પણ ત્રિકોણમાં ત્રિકોણનું એક શિરોબિંદુ અને તેની સામેની બાજુનું મધ્યબિંદુ જેના અંત્યબિંદુ હોય તેવા રેખાખંડને તે ત્રિકોણની મધ્યગા કહે છે. તો આ જે ઇલાસ્ટિકથી જે દોરીથી આપણે જે મૂકી છે આ ત્રિકોણની મધ્યગા છે. હવે ત્રિકોણનો વેધ, તો કોઈ પણ ત્રિકોણના કોઈ એક શિરોબિંદુથી તેની સામેની બાજુને દોરેલો લંબ, એ લંબને ત્રિકોણનો વેધ કહેવાય. તો વેધ છે એ સામેની બાજુને લંબ હોય છે, એટલે આપણે આ દોરો અને બોલ્ટ તરીકે જે રાખ્યું છે એ આપણો વેધ છે. હવે આપણે જોઈએ, જેમ જેમ ત્રિકોણનો ખૂણો મોટો થતો જાય છે તેમ વેધ છે બદલાતો જાય છે. ત્રિકોણ કાટકોણ ત્રિકોણ થઈ જાય. આ કાટકોણ ત્રિકોણ છે, તો કાટકોણ ત્રિકોણનો વેધ છે એ એની કાટખૂણો બનાવતી એક બાજુ છે, એ જ એના વેધ તરીકે થાય છે. જ્યારે મધ્યગા છે એ એક શિરોબિંદુથી સામેની બાજુના મધ્યબિંદુને જોડતો રેખાખંડ છે. મધ્યગા ત્રિકોણની વચ્ચે જ રહે છે, જ્યારે વેધનું સ્થાન છે એ બદલાતું રહે છે. હજી તમે ત્રિકોણનો ખૂણો મોટો કરો તો આ ગુરુકોણ ત્રિકોણ થઈ જશે, કે જેની અંદર એક ખૂણો છે એનું માપ નેવું અંશ કરતાં મોટું છે. તો જ્યારે ત્રિકોણ ગુરુકોણ ત્રિકોણ હોય ત્યારે ત્રિકોણનો વેધ છે એ ત્રિકોણની બહારની સાઈડમાં આવશે, જ્યારે મધ્યગા તો વચ્ચે જ રહેશે. ફરીથી કાટકોણ ત્રિકોણ, એનો વેધ એટલે કાટખૂણો બનાવતી એક બાજુ. ખૂણાને નાનો કરતા જઈએ તો વેધ છે એ ક્રમશઃ ત્રિકોણની અંદરની તરફ આવતો જાય છે. હજી નાનો કરીએ તો વેધ છે હજી નજીક આવતો જાય છે. સમબાજુ ત્રિકોણમાં ત્રિકોણનો વેધ છે, આ વેધ છે, એ વેધ જ મધ્યગા જેટલો થઈ ગયો. જ્યાં મધ્યગા છે ત્યાં જ એનો વેધ આવી જશે. હજી તમે ત્રિકોણને નાનો કરશો તો એનો વેધ છે એ મધ્યગાથી પણ દૂર જશે, એટલે કે ધીમે ધીમે આ બાજુ આવતો જશે. સમબાજુ ત્રિકોણમાં મધ્યગા અને વેધ બે સરખા થાય અને ત્યાંથી જેમ જેમ ખૂણો મોટો થતો જાય એમ વેધ છે એ બહારની તરફ ખસતો જશે. તો આ જ મુદ્દો જે વિદ્યાર્થીઓ ભૂલ કરે છે એને આપણે સરળતાથી આ મોડેલ દ્વારા સમજાવી શકીએ છીએ.